આ મારું પાંચસો પાટણ. હા.
વિચારો
કોઈ વિચારતો નહીં.
તો બોલતા નહીં ચમટાની.
હું એ મારા લગન નું વિચારું ને એટલે આવી રીતે જ બેહીન વિચારું, મારા લગન ચાણ થાય, હું ચાણ પૈણે.
હા કડવાજી
આયા છો?
આયા તો છીક ભાઈ, તે મારવા આવ્યું અમન. હવે જીવન જાગે ને તો હું હોટલમાં જ ખાવાનું.
બેઠા બેઠા તો દરેક માણસ ખાય. કોમ ધંધો હું કરતા?
કોઈ કોમ ધંધો નતો કરતો,
કોમ ધંધો ના કરતા તોય બેઠા બેઠા ખાતા.
તોય બેઠો બેઠો ખાતો.
એના ટેન્શનમાં
શિકાર હું વિચાર કર કર કરી આખો દાડી વિચારમાં હું હમણાં બેહી રહ્યો.
હું તમને પૈસા લઈ ગયો.
અલા યાર જોવા લે બાઈક હતા થાય લે.
એ જેઠાલાલ, ઓય આવ કે યાર, આ પડી બાઈક યાર.
લે જલ્દી ચાલુ કરો તાણી હેડો.
હે જેઠાલાલ, આ પેલા કડવાને કોઈ નાવા નેચોવા નહીં તોય મારો શું બારને લઈને હેડે, બોલો વિચાર કરો.
હા, તાણી ઈને કોઈ લેવા દેવા જ નહીં બાથી, તો એ મારો વર્ષો બાઈકમાં બેહારીને ચેવો હેડી નીકળ્યો. ફટાફટ આપણું બાઈક જવા દ્યો અને એને આપણે છે ને આપણા બાઈકમાં લઈ લઈએ અને પછી આપણે પોકી જઈએ.
વાત સાચી, પણ બા યાર ગોડા કહેવાય હો હકીકત તો.
ગોડા જ કહેવાય કે તાણી હું ઈવાનો ભાઈ બનું, તમે ઈવાના પાડોશી હો તો આપણા હંગાત ના આયા અને કળવા જોડે કોઈ લેવા દેવા નહીં તો એના હંગાત બેસી જાય બાઈકમાં.
અને મારો શું ઠેઠ ગોમના છેડે રે. હા બોલો.
તાણી લે હટજો, આપણે ફટાફટ બાઈક જવા દ્યો, કડાને આપણા બાઈકમાં લઈ લઈએ હેડો.
કડવો મારે તો મારા, પણ તમારા કે બાને કોઈ દાડું કોમમાં નહીં આવ્યા, આખા ગોમમાં કોઈ દાડું કોઈને કોમમાં નહીં આવ્યા, તો મારા ઓળખે બાને લઈને હેડે, વિચાર કર.
કદી એ કોમમાં આવ્યો નહીં, જવા દેજો.
એ પુરાય પુરાય તું
હું સાબા બોલો, જલ્દી મોડું થાય. હા,
આટલી બધી ઉતાવળ તો કરવાના આવે એટલે તારે
ચંબા થાપો મારો હી યાર.
એટલે તમારા બે ના ઝઘડામાં હું પડી ગયો હોત તો લે હમણાં મને વાગો જ નહીં.
હમ આ ડોહા એનો રંગ બતાવવાનું ચાલુ કર્યું. હાલ તો એની થાપોય ખમવી પડશે ને એની મારે ખાવી પડશે. પણ બા યાર પેલા છોડતા નતા એટલે મેં ઉતાવળ કરી.
જો બાઈક જવા દેવું હોય તો હવડા હવડા જવા દે, નકર માર તો તારા અંગાથી આબુ નહીં કે પેલા અંગાથી આબુ નહીં, હું તો એકલો જતો રહ્યો.
ના ના બા, તમે બેહજો બેહો.
હવડો હવડું ચલાવજે.
હા વી વી જવા દો બસ.
હા તો બરોબર છે, લે જવા દે.
ભલા મોણા આવી રીતે રસ્તા વચ્ચે મારી ના દો યાર, આજુબાજુ પબ્લિક જોવા યાર.
પણ તને ફોન પડવી જો કે યાર હમણાં હું પડી ગયો હોત તો.
આ એટલે પેલા પોપટલાલ છોડતા નતા એટલે યાર ઉતાવળ કરી મેં.
જવા દે જવા દે ખાલી જલ્દી.
પેટ્રોલ ઓછું હે એટલે
હું રાખી તા ને તું.
આટલું આટલું જવા દઉં ચાલશે.
હા, હમણાં હમણાં જવા દો.
ભલા મોણા તો હાવ દસ દસ યાદ યાર, થોડો રેસ આલું.
ના ના, હોમ તો હેતુ આપણે હું ચિંતા છે
એ પણ ચાન પોક્ષી યાર.
કડવાજી, એ કડવાજી, બાઈક રાખો, બાઈક રાખો.
અલ્યા તારી તમે બાઈક લઈને આયા?
ઓ ઓ બાઈક રાખજો, બાના અમારા બાઈકમાં બેહારવાના.
પણ ભલા મોણા માર બાઈક માં બેઠા તમને હું બહાર કરી?
ના ના, તમારા બાઈકમાં નહીં, ઓમાં બેહારવાના. ઓમાં બાઈક સાઈડમાં કરો તમાર.
અલ્યા તમે બે જણા હા તમાર બાઈક માં નહીં ફાવા અને માર બાઈક માં જગ્યા છે હો બેઠા.
એ કડવાજી, તમારા ભાઈ બાને હું લેવા દેવા ભાઈ? હે
હમ અલ્યા બાનંદ મારે એક જગ્યાએ જવાનું ભલા મોણા.
અલ્યા ભાઈ, જગ્યાએ તો અમે લઈ જા, પણ તમે બાને ઉઠાજો. ઉભા રહો, ઉભા રહો યાર.
અલ્યા મોડું થાય યાર.
અલ્યા પણ બાના તો તમારા ભાઈ બની નહીં, તમારા ભાઈ નહીં તો ભલા મને બાના હું લ્યા બિહારીને જો.
બા મારા ભાઈ શ્રી મારા ભાઈ.
એ તું તારા ભાઈનો નહીં તો કોકનો હું થતો હશે લ્યા? હે
બા તમે મારા ભાઈ છો કે નહીં કહેજો?
ના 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 ના.
તમારા ભાઈ.
હા મારા ભાઈ નહીં?
ઓ ઓ ઓ ઓ
અલે યાર તમે ચેડે ના આવો અમારા.
એ બા, હું તમારા પાડોશી નહીં લ્યા. એ
ઓ
એ બા, તમે મારા ભાઈ બન નહીં?
ઓ
હા તો આ બાઈકમાં આવતા રહો. હેડો,
ના બા તમે મારા અંગાત આવો, હું તમારો ભાઈ નહીં.
આ બાઈકમાં આવતા રહો તમે.
ભાઈ જરા બાઈક બેઠો ના હોય.
તમે આ બાઈકમાં ના આવો ને તો આપણા ભાઈ બની ની સોગત.
એ એ ઉભું બાઈક ઉભું રાખ.
અલે બા નહીં ઊભું રાખું.
ના ના, બાઈક ઉભું રાખ.
ઓકે ઓકે જતા.
ના, ઉભું રાખ, ઉભું રાખ.
લે આ મરી જાય.
અલે યાર
હું રાખો બા, આમાં આવતા રહો, આમાં બેસી જાઓ,
ઓય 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 ઓય,
ગણવાજી, આમ તો તમારા બાઈક માં ના ઉતરો, પણ ભાઈબંધની શોખન આલી ને એ તો ઉતરી ગયું.
હા હા
એટલે બા વચ્ચે બેસી જાઓ, વચ્ચે. હા હા, વચ્ચે વચ્ચે.
વચ્ચે આવતા રહો.
આ
તમારા ભલા મોણા કોઈ લેવા દેવા નહીં, તમે ગોમના પેલા છેડે રહો. બા તો અમારા ભાઈ બહેન પોપટલાલ ના પાડોશી, એટલે અમે લઈને જાવ, સમજ્યા?
પણ ભલા મોણા ઈવને મન ભાઈ કીધું હે પૂછો, અને બધો ખર્ચો હું જ કરવાનો. બા આવતારો નો આમાં.
તમે મારા ભાઈ છો, આ મારા પાડોશી, આ મારો ભાઈબંધ છે.
હમ પણ આમાં આવતારો ને ત્રણ જણા નહીં ફાવે.
ના ના, ખર્ચો તો બધો અમે કરશું ને અમારા બાઈકમાં લઈ જાવ.
એ બાજી બાજુ જવાનું હ.
ઓ
હા કોમ
હા
લે રવા દો, નહીં કેવું.
કોઈ કેવું નહીં બા, ઓ કેવું નહીં, જવા દે.
હા
યા તારી તું અહીં લઈને હેડી નીકળ્યો તો તે ડોહો કે આસ્તા આસ્તા જવા દેજે, મને બીક લાગે. આસ્તા આસ્તા જવા દીધું એટલે મારા ઓરછા પેલા બે જણા ચેડે થઈ ગયા અને ઓન સ્વાગન આલી નીકળથી લઈ ગયા. પણ ગમે થાય ચેડ તો હું નહીં મેલવાનો. પાછા પડી બીજા આ કળવો નહીં, ચેડે ને ચેડે જવા દે. હજુ મારા બાઈકમાં બિહારી અને બાન લઈ અને પેલાની પેલા પોકું.
એ અલ્યા યાર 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 યાર, આયરો ચો બ્રેક મરાવે ભલા મોણા, હું છે યાર?
એ કડવાજી, ઉભા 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 ઉભા. આ ચમ ગાયા ગા જો હું થયું?
અલ્યા યાર જબરજસ્ત બનાવ બની ગયો યાર.
ચમ હું બનાવ બન્યો?
બાનો ઈવાનો પુનર્જન્મ યાદ આવ્યો હ. અને બા પુનર્જન્મમાં ઘણા પૈસા વાળા હતા, તે પેલા બે જણા બિહારીન એ જગ્યાએ હેડ્યા હી.
એ કડવાજી, આવું તો ભાઈ જુઠ્ઠું બોલો, આવું તો કદી ના બને.
અલે હાચું કહું ભલા મોણા યાર, બાને બધું યાદ હ. પાછલા જન્મમાં એરા ચો રહેતા, હું કરતા, જે જગ્યાએ હતા, બધું યાદ હ. અને ભલા મોણા બા એ જન્મમાં એટલા રૂપિયા વાળા હતા ને તે બેઠા બેઠા ખાતા, હળી ભાજીને બે કટકા ના કરતા. બોલો.
પણ મન તો મનાતું નહીં આ બધી વાતો.
અલે હાચું કહું ગોવિંદજી, ભલા મોણા તમે મને ખરા ટાઈમે બોલાવી દીધો યાર. મેં મારી નજરે જોયું છે ને મારા કોને વાપર્યું છે ભલા મોણ. બાકી હું એ એમનેમ ના માનું, બાને એક એક વાત યાદ હ. એટલે હું બા ચેડે થઉં.
તમારી નજરે તમે જોયું? હો, તમાર તમારી નજરે તમે જોયું?
હા ઓય યાર ભલા મોણા, તમે મને ખાલી ખોટો યાર ખોટી કર્યો.
હાર જવા દો જો હળો,
હમ હવે હું જવા દઉં યાર, પેલા પહોંચવાય દે નહીં.
પણ ગાય ગા જવા દો બાઈક.
હમ જાતો તો યાર તમે વચ્ચે ઉભો રખાયો મને. હું કહું મારા પાસે એક પ્લાન હા, તમે મને સાથ આલો, બાના રૂપિયામાં થોડો ઘણો તમને ભાગ લાય.
હા, થોડો ઘણો ભાગ મને લવડાવશો.
ઉવા ખાલી તમે મને સાથ આલો ને હું કહું ને એટલું કરો.
અને પેલા બે જણા ના પાડશી તો કે અમે ગોવિંદજીને ભાગ નહીં મળે.
અલે એ બેન તો હું મેકે નહીં આબા દઉં, બધી રીતે હું પહોંચી વળે ભલા માણસ. તમે એવું કા ટેન્શન લ્યો, ખાલી તમે મને સાથ આપશો કે નહીં કહો.
હા, સાત તો આલે, પણ શું કરવાનું કો?
જો મારી વાત સાંભળો, શું કરવાનું ખબર?
હા બરાબર છે, હેડો તાણા.
તો પછી ભલા માણસ લે હેડો જલ્દી બેહો, પેલા વધારે આગળ જઈએ પેલા.
હા, જવા દો.
હે બા, હું તમને શું કહું, તમારા કડવાના વાદે નહીં રહેવાનું કોઈ દાડો.
હા બોલો. ક્યાં
કડવા કયા ટાઈમે માર ખવડાવી નીકળી જાય તમને ખબર ના પડે, પણ તમે માર ખાઈ જાઓ ભલા મને.
ના યાર, આ તારા કઈ ભાન નહીં કરતી હો
બા, કડવાનો કદી વિશ્વાસ ના કરવો. એનો દગાડો કયા ટાઈમે આપણા જોડે દગો કરી જાય ને તો ખબર ના પડે. એટલે એના સંગમાં નહીં આવવાનું તમારે. હું કીધું?
જેઠાલાલ. આ દાડા સુધી એને મારા અંગત કોઈ દગો કર્યો નહીં યાર. મારા જોડે તો સારો માણસ છે યાર, મારા તો ભાઈ જેવું રાખે.
અલ્યા ભાઈ, તમને ખબર તો હોય યાર, એ રહ્યો આખા ગામમાં ઝઘડાડો હોય યાર.
ઓહો, જેના તેના જોડે ઝઘડા નહીં કરતો ફરતો.
હા, એ ઝઘડા કરતો છે બીજા અંગાત, પણ મારા અંગાત ઝઘડો નહીં કર્યો હો.
તમને ઈયોના ઘેર
એ પોપટલાલ, જવા દો, બાઈક જવા દો જલ્દી. આયો મારો ઓળખે જલ્દી આયો. હે ટાંકો મેં બાજુ ટાંકો મેં.
એટલે હું બંધ રાખો યાર.
અલે ગજબ થઈ ગયા, ગોવિંદજી ગરમી ચડી. હા ગોવિંદજી ગરમી ચડી છે.
હે એ ઉભુરાય, એ ઉભુરાય, ઉભુરાય,
યાર, હે
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
ઉભુરાય, એ ઉભુરાય,
અલ્યા દવાખાને લઈ જાઓ તમે, દવાખાને.
અલે કોઈ પકડવા વાળું નહીં ચેડે બા, ગરમી ચડી હું આવવાના.
ઉભુરાય, એ બાઈક ઉભુરાય, એ ઉભુરાય બાઈક.
હે
અલે એ બા, ભલા મોણા માણસાઈ મરી ગઈ શું તમાર તો યાર. આ ગોવિંદજી ગરમી ચડી તેડે પકડવા વાળું કોઈ નહીં.
એ પણ તમારે હોય તો લઈને આવવાનું હતું, દવાખાને ના લઈ જાઓ ભલા માણસ.
બા તમે તેડે બેસજો, આપણે દવાખાને લઈ જઈએ. બેહો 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 તમે.
એમ ના એ કડવાય
શાંતિ રાખો, શાંતિ રાખો. શું થયું ગોવિંદજી?
ગોવિંદજી ઉભા તા અને ગરમી ચડી ભલા મોણા, એટલે ઈવન દવાખાને લઈ જવા પડશે. તમે ચેડે બેસજો, પકડીને ઈવન.
ભલે તમારામાં કેમ બુદ્ધિ જેવું નહીં યાર, દવાખાને ના લઈ જાઓ હોય કરો લઈને આયા.
આગા દો, આગા દો,
એ
જવા દો.
ભલા મોણા કોક પાછળ સપોર્ટમાં તો આવું જુઓ, એટલા બાર લેવા આવ્યો યાર.
તે તો કોકને લઈ જજો બા. ઉઠો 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 ઉઠો.
એ બા તમે ઉતરી જો, પોપટલાલ જઈ, તમે મારા અંગાત હેડો.
ના બા
ઓ ઓ ઓ
બા ભલા મોણા તમારા માણસાઈ નહીં યાર. આ મોણા જો યાર હાવ ઢળી પડે ને તમે યાર ઓન અંગત જવાનું વિચારો.
હા હા, પણ કશો વાંધો નહીં બા, તમે ઉતરો, હું જાઉં. તમે
ના ના બા હો આવતા
એમ
ઓ ઓ
બા તમે હેડો યાર.
એમ નહીં યાર, આ ગોવિંદજી પાડા જેવા એ બરોબર છે, અને તમે યાર હરેકલી જેવા છો યાર.
હા
ગોવિંદજી લઈને ભય પડો,
હા બા આપણે એ જગ્યા પછી જ આવું ભલા મોણા. આ મોણાના જીવનું જ વિચારો યાર.
કશો વાંધો નહીં.
હવાનો જીવ બચાવવો પડે. તમે તો જવા દો.
હા તમે બેહો હેડો.
એ બા, અમે દુઈડે તેણે તેણે દોડાઈ જાવ લ્યા. એ બા,
એ સી બાજુ જો એમ તો
હા જેઠાલાલ,
યા તારી, આ તો મારો ઓળશો પાના લઈ અને કડવો પાછો હેડ્યો.
હમ હવે હું કશું જેઠાલાલ? એ
હવે મારી વાત સાંભળો, આપણે જઈએ ચીડી ચીડી અને બાને આપણા બાઈકમાં લઈ લઈએ પાછા અને આપણે ઠેકાણે પહોંચી જઈએ. બાકી આ કડવો રહ્યો ને, જો બાના લઈને જગ્યાએ પહોંચી ગયો ને તો એકલો મારા ઓળશો બધા પૈસા લઈ લે.
વાત સાચી, આપણા ભાગમાં કોઈ નહીં આવે, પણ બાને હવે કેવી રીતના બોલાવા? અને બા યાર જો ઢાળ પડે ને યાર રડી જઈએ.
એ તો ગમે તે કરીને હવે આપણા બાઈકમાં પાછા લઈ લઈએ. હેડજો તમે બાઈક મને ચલાવવા આલો, તમે પકડો.
હા ફટાફટ હો, ફટાફટ, બ્રેક નહીં લાગતી આગલી.
તમે આવો.
જો તારી ગાડી આવા, ગાડી આવા, હાટે જો. જવા દે જવા દે જવા દે.
હા
આ ગોવિંદજીને કઈ રીતે ગરમી ચડી હતી ભાઈ? હે
ગોવિંદજી રોડ ઉપર ઉભા હતા અને અચાનક બે ફોન થઈ ગયા ભલા મોણા.
હા,
એમ એમ બાઈક ઉપર બિહારી લાયો યાર.
દવાખાને લઈ જાઓ.
અરે યાર આનંદ તો માણસો નહીં યાર. ભલા મોણા શરમ આપી દો યાર, દવાખાને લઈ જવા દ્યો.
એમ કેજો ત્યાં દવાખાને લઈ જવાના હે.
કઈ રસ્તે વાહ.
કઈ રસ્તે ને આ તો જવા દો, અમે ચીડી ચીડી જઈએ દવાખાને.
લે ઉભા રહો, ઉભા રહો.
અરે પણ તમારી હું જરૂર છે ભલા મોણા, અમે બાર ત્રણ જણા લઈ જઈએ.
એ ગઢવાઈ, આ બે કિલોના મનમાં બે હાથ આ બે.
ના ના ભલા મોણા ત્યાં સવારી ના કરાય યાર.
તારો બે ભાગી જા ચા સવારી. એ એ ચારના કોઈ જવાન બાપા જાય નહીં કોઈ આવે.
અરે યાર તમે અમાર ચેડે ના આવો, અમે દવાખાને લઈ જઈને આવીએ. હા
ઓ અમે નહીં આવીએ.
ઓ તમારે આવવાની જરૂર નહીં ભલા મોણા.
ચમ ભાઈ, અમને સેવા કરવા દે ઘણી વાર.
અરે યાર ભલા મોણા સમજો ને યાર, ભગત દવાખાને.
તું કોણ છે યાર? તમે પાછા વાળી તો
હા, તમે જતા રહો.
ના ના ભાઈ, અમે પાછા નહીં વળીએ.
અલ્યા તમે જો જતા હોય જો કે યાર.
પાછા તો અમે નહીં જ વળવાના.
હમ અલ્યા યાર, આ જબરજસ્ત ચીડો થઈ ગયા. એ હું કરું? અલ્યા યાર, પડે ના આવો અમારા.
હા, એ તો જતા રહ્યા.
અલ્યા બા યાર, ભલા મોણા દવાખાન વધારે માણસો ડોક્ટર પાડે ને તો હાથ લઈને દવાઈ ના કરે ક્યાં ભાઈ વધારે થઈ ગયો છે.
હા
હું કેવું યાર, એટલા હું ના પાડું
હા, એ એ વાત એ વાત સાચી હો.
તો પછી યાર.
આજે ફટાફટ જવા દે યાર, કોઈ દવાખાને લઈ જવાના કોક હારા થાત તો આપણે બેનો છે.
બા હું કહું, હવે તમારા વધારે જૂઠું બોલવું નહીં.
હા હા
ગોવિંદજી કોઈ નહીં થયું.
હા,
ગોવિંદજી ઉભા થઈ ગયો.
હા, ઉભો થયો.
એ એ કરો કર્યું તમે સાઈડ કા કા અલ્યા પણ
સાઈડ સાઈડમાં નહીં કરવું, મારી વાત સાંભળો. હું તમારા માટે જૂઠું બોલ્યો ભલા મોણા. પેલા તમને કોઈ ખવડાવો તે નહીં અને કોઈ નાસ્તો ના કરાવો. આપણે ઘેરથી પૂછ્યા નીકળ્યા હા, એટલે મૂકું વાર નાસ્તો કરાવું એ માટે
એ એ ક્યાં તારી
એ ફોનમાં આઈ ગયા, ફોનમાં કોઈને થયું આ તો ફોનમાં આઈ ગયા ઈ રે.
હા તે અમે નાસ્તો કરવા જઈએ હો.
એ ઓ
પણ તમારા માટે ખોટું બોલ્યો ભલા મોણા.
અલ્યા પણ આવું હું બોલાઈએ તને ખબર પડે નહીં પડતી લે.
અલ્યા તમારા પેટ માટે ખોટું બોલ્યો ભલા મોણા, એટલે તમને કશું ખવડાવો જ નહીં. મને તમારા ઉપર જીવ બળ્યો, હું બહારનો નાસ્તો કરી અને હું હંગાત લઈ જાઉં જો જાવું છે.
એ બાઈક
એટલા જૂઠું બોલ્યું યાર,
એટલે મને તારે એ
રાખ લે, એ બાઈક રાખ, રાખ, એ બાઈક રાખ,
પૂરા બાને પૂરા છે.
તમારા માટે જૂઠું બોલ્યો યાર.
આ તો બાઈક રાખ, એ રાખ, એ
આ તો જવા દો.
લે તારી
અલ્યા
લે જીવતાના જીયા વાળા જીયા.
ગોવિંદજી મારી વાત સાંભળો.
બોલો.
પેલા હોમાય સો રૂપિયા નાસ્તો પેક કરી આવો.
હા, લાવ.
એ કળવા,
હારા મારો નાસ્તો લાવજો બા. બોલે
એ હારું.
એ કળવા, તે ખોટું કર્યું હો ભાઈ.
હા બા. ચમ યાર?
અલ્યા મને નાસ્તો કરાવ દખે થઈ અને તું લે ગોવિંદજી ને યાર મોદા પડવાનું નાટક કરી લે હે.
અલ્યા ભલા મોણા, તમારા ઉપર મને જીવ બળ્યો તો એટલે યાર, નકું કદી મારી જિંદગીમાં ખોટું ના બોલું યાર. આ ભાઈ માટે ખોટું બોલ્યો હું યાર.
અલ્યા તું મારા ભાઈબંધને મહિના ખાઈ યાર, એને શોગન આલી હતી યાર, ને તું મને એના બાઈકમાં ઉતારી હોય લાયો.
અલ્યા ભલા મોણા, એ માટે સોગન હાથે થોડા માણસો મરી જતા હોય યાર. તમે તમારું જ વિચારો, તમે ખાહો નહીં તમને ચક્કર આવી જાય અને કદાચ ગોવિંદજી નકલી થયું, આ અસલી એવું થઈને રહ્યા તો ભાઈ તમારું રણી ધણી કોણ થા?
આ એ વાત.
એ બા, બેહો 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 બેહો.
એ એ બા ભારો ભારો
બેજો બેજો.
લે તો બા બે. એ બા લે ભલા મને ફેડો ફેડો યાર.
હાલ ઉભા રહો.
એટલે પણ હું હોય યાર
બા ના પૂછો કુના હંગાત આબુ હો. બા ના પૂછો પેલા,
બા આપણા બાઈક માં હેડો,
નહીં, મારે તો નહીં આવું.
બા કુના હંગાત આબુ હો.
એ બા ભલા માણસ આ પાડોશી કોમમાં આવશે. આ કડવો આખા ગામમાં કોઈ કોમમાં નહીં આવતો ને તમારું આવશે.
અલ્યા ભલા મોણા, પણ ઈવન માર મોય આબુ તો આબા દે ને યાર.
ઓવા
તમે યાર હું ખોટું લાઈ પડ્યા હો.
પણ આપણા બાઈક માં હેડો કે યાર.
મને આ બાઈકમાં મજા આવે યાર.
આ અમાર ચેડે આવશો નહીં તમે.
ઓહો ભાઈ, અમે બાના ચેડી આવીએ, તમાર ચેડી નહીં આવતા.
આપણે જવા દો, આપણે જવા દો.
આ તે બા માર હંગાત આવી, બા વાન ના પાડ દ્યો.
એ ના આવતા લે, જવા દો.
એ ભાઈ બા હેડો ને આપણા બાઈકમાં યાર.
ના ભાઈ બન, આ બાઈકમાં મજા આવે મને હો.
તમારા ભાઈ બન હશી પણ ગોમ પેટે મારા ભાઈ છે, મારા ભાઈ છે, મારા ભાઈ.
તે દાડ તમે મોઢા પડ્યા એ દાડે સેવા કોને કરી હતી? મેં કરી હતી. આ બે માં એકે નતા આયા, સમજ્યા?
બા મારી વાત સાંભળો ના, નવેસર થી નવો દાવ આ ચેડે તમને કોઈ થાય તો તમારો આયરો ભાઈ આઈને ઉભો રે.
હા,
હા
ત્યાં બાના કશું થાય એમ નહીં. વાત છે ભાઈ બા.
બા તમે વાત ના પાડજો ને યાર, આપણે હેરાન ના કરી.
મારે એ તમારા અંગે નિયમ.
ગોંજી નાસ્તો આવી ગયો ને.
ઓ નાસ્તો આવી ગયો, જવા દો હેડો.
આપણે જવા દો,
એ બા
બા એ બા
અલ્યા યાર ચેડે ના આવો કે રોડ છે યાર.
જવા દો, જવા દો તમે તાર.
જેઠાલાલ, આ કડવો મારો ઓળશો ગોળતો નહીં પણ ભણજાવો બરોબર નો.
હા અલ્યા હવે આપણે આને મારીને શું લઈએ કેજો, એના જોડે શું છે તે આપણે એને મારીએ. પણ આ બા એના બાઈકમાં ચમ બેઠા ખબર છે? એનો નાસ્તો લઈ લીધો હોય ને એટલે નાસ્તો ખાવા ઓલે થઈ અને બા એના બાઈકમાં જાય. પણ આપણે વળી ચેડી ચેડી જઈએ અને બાને કોક લાલચ આવીને આપણા બાઈકમાં બેહાડી દઈએ.
જેઠાલાલ, આ કડવો કોઈ દાડો રૂપિયો ના વાપરે, પણ એ મશહૂર ચમચો એ મને ખબર.
એ તો ખબર છે ભાઈ, મને સારી રીતે ખબર છે. બાના પુનર્જન્મ યાદ આવી ગયો છે. એટલે પેલા જન્મમાં બેઠા બેઠા એ ખાતા હતા પૈસા વાળા આઈ, એટલે આ જન્મમાં એ જગ્યાએ જઈ અને પૈસામાંથી એનો ભાગ લેવો છે ને એટલે
હા હા, પણ એના ભાગ તો નહીં લેવા દઈએ.
નહીં જ લેવા દઈએ ને. લે હેડો.
બેઠજો, ફટાફટ ચલાવી લો, ઉતાવળું ફટાફટ ચલાવ.
બા ખોટું ના લગાડતા યાર, પણ આ તો તમે કીધું તું કે બાબરની વાત જવાનું હોય, બાબરની વાત થોડું પૂછી લેવાય એટલા ભલા પણ આ ખોટું બોલી અને આવું મેં નાટક કર્યું. બાકી હું તમાર આગળ કદી ખોટું ના બોલું. હું તમને ભાઈ માનું યાર, મોટા ભાઈ માનું.
હવે ખોટું બોલ્યા તો બોલ્યા, પણ હવે નાસ્તો કરવા તો ઊભું રાખો.
હા એ તો આપણે સાઈડમાં બેહી અને નાસ્તો કરી લઈએ શાંતિ. ભલા મોણા પૂછી થોડું જવાતું હશે.
હા હા,
અને તમારા ભાઈ મેલી તમે ના જતા હો, પેલા ગમે એટલું કઈ પણ તમારા ભાઈ મેલી ના જતા યાર.
ના જાવ, ના
તમારો ભાઈ હે ને તમારા વગર હું ન હોય યાર.
નહીં જાવ પેલી નહીં યાર, તમે એની ચિંતા ના કરો હો.
આ ગોવિંદજી યાર મારા ટેકામાં આયા. મેં ગોવિંદજીની વાત કરી, હું કહું મારા ભાઈ અંગાત આવો બનાવ બન્યો હો. એટલે ગોવિંદજી કે હેડો હું આવું. તે ગોવિંદજીને લાયો ભલા મોણો. આમ તો સીધી રીતે તમે મારા અંગાત ના આવો એટલે મારા નાટક કરવું પડ્યું.
એ હવે પુરાશ લે, હવે મજા નહીં આવે, ઝઘડો થઈ જાય જો તને કીધું.
આ ના પાડજો, આ ના પાડજો.
અરે પુરાશ બાઈક નકા ભાઈ ના છે હમણાં પાછું મારી.
એ એ ઝઘડા કેમ કરો લ્યા?
પુરાશ બાઈક પુરાશ આપણા બાઈકમાં આવતા નો બા, આપણા બાઈકમાં.
બાજા પણ તમારા બાઈકમાં બી હું કા બાઈકમાં બી હું બે બાઈક એક જ છે
એ બા, મારું બાઈક મોકલો.
અલ્યા એ આ બાઈક તો નથી કોઈ પચાસ રૂપિયા નહીં આવ્યો બાઈક.
અલ્યા બા મારી વાત સાંભળો, બાઈક તો ભલે મૂકા હોય કે ના હોય પણ આપણે ભાઈબંધી કેટલી મૂકી એમ કહો.
હા હા, એ તો મૂકી તો છે ને ભાઈબંધની.
બા તમે ના તમારો ભાઈ વાલો નહીં
આ ભાઈ કાના વાલો ના હોય યાર.
તો પછી યાર.
હા તો આપણા ભાઈબંધની કસમ આપણા બાઈકમાં આવતા.
પણ યાર આ બાઈક બરોબર જ હેડો.
ના ના આમાં આવતા રહો.
વાહ, મારી વાત સાંભળો, તમે ઘડીક ફોન બંધ કરીને બેહી રહો, હું બાઈક મારી મેલું.
હા
ઓય ઓય જાજો.
ઓ ઓ જવા દો કાકા.
એક તો એના ચેડ મિલતા નહીં.
પણ તમે જવા દો ને યાર, આપણે યાર હંગાત નહીં કરવા. જવા દો.
અલા બારો, લે બારો બારો.
એ કડવા ઉભું રાખ લે.
વાહ, હું કહું પેલા આવતા નહીં, આપણે ઓય બેહીન શાંતિ નાસ્તો કરી લઈએ પેલા.
હા આજે કશો વાંધો નહીં, હેડો પેલા નાસ્તો કરી લઈએ.
આ બાજુ જ જવાનું હે ને, આ બાજુ જ જવાનું હે ને.
હા વો વો આ બાજુ.
લેહાડો કોઈથી નાસ્તો કાઢજો, ફટાફટ નાસ્તો કરી દઈએ.
ઓય આવતા રહો, બેહો
હા
બેહો શાંતિ પલોઠી વાળી.
બા મારી વાત સાંભળો, પેલા ગમે એવું કહીને તમે લલચાતા નહીં અને
હા
લો બા,
તમારા ભાઈ બાજુ જ રહેજો.
ના લલચાવું યાર.
મને ઈવના ઉપર વિશ્વાસ નહીં આવતો, બીજું કોઈ નહીં યાર.
અરે આ હું લાયો ખારી જેવું તો.
ખારી નહીં, આ તો પપ છે ગરમ ગરમ.
અરે આ પપસી
ઓવો
આ તેલની પડી લાયા
તેલની પડી નહીં, ચટણી હે.
ચટણી છે.
એ જેઠાલાલ ઉભા રહો, ઉભા રહો.
યા હા
આ હા હા. એ બા, લે આવું શું કરવા બેઠા તમે?
ભાઈ ખાવા બેઠા ખાવા દે યાર, એક કરો
એ બા નાસ્તો નહીં કરો હાલ, હેડજો આપણે હેડવાન કરો.
હા
લે હળો, પણ નાસ્તો એમને એમ લઈ લે હળો.
ભૂખ લાગી ભાઈ. ના નાસ્તો કર્યા કે હું ના આવું હવે.
ભાઈ તમારા ભાઈ હોમું નહીં જુઓ.
આ જોયું, આ જોયા.
ભાઈ તમારે જે વાત કરવી હોય ને અમે ખાઈ લઈને પછી આવો.
ચમ એટલે હું કોઈ અમે તમને વળગ ગયે?
હાલ યાર ખાવા દે ને યાર.
કશો વાંધો નહીં, ખાઈ લ્યો ખાઈ લ્યો. પોપટલાલ આ બાજુ આવો, મારી વાત સાંભળો. એ હાલ નાસ્તો કરી હી અને કડવાજીએ નાસ્તો મંગાયો છે અને બાનો નાસ્તો કરાવી એટલે આપણે હાલ કશું કેવું નહીં, બરાબર? પણ આપણે છે ને બાને કોક લાલચ આલી અને આપણા બાઈકમાં બેહાડી દઈએ.
પણ હું લાલા ચાલીએ ભાઈ, ઓને તો નાસ્તો કરાવે, આપણે શું કરાવશે? હે
જો આને નાસ્તો કરાયો છે ને આપણે બાને ઠંડુ કરાવીએ.
હે હા, ઠંડાના તો શોખીન છીએ રે,
ઓવે એરિયા હોય નાસ્તો કરીને એ પેલા આપણે જઈને ઠંડુ લઈને આવતા રહીએ, બરાબર? અને પછી ઈવન ઠંડાની લાલચ આલીને આપણા બાઈકમાં બેહાડી દઈએ.
પણ એ વયથી નીકળી ના જઈ ટાણી.
એ તો હજુ નાસ્તો કરી હાલ નહીં નીકળી.
આ તો ફટાફટ એ રહ્યા વયથી ઉભા ના થઈ ના પેલા પેલા આવી ગઈ.
હો લે હટજો, એ હો નાસ્તો કરતા.
મોટા ભાઈ ચટણી લેવી હો?
ના
એ બા તમે નાસ્તો કરો, અમે આવીએ હો.
અરે ભાઈ જો જાવું જો અમને શું કહો.
એ ના મસ્ત છે પપ, મસ્ત.
હા હા, બીજો આવ્યો.
તો પછી ટુકડા કરો, ટુકડા કરો.
એ
માર ભાઈ ના આવજો, માર ભાઈ પૂછ્યા ના રહેવા જોવી. આપણે પૂછ્યા રહેવું ચાલશે.
હા બા,
મારા નાસ્તો એક નંબર બનાવ્યો.
તો પછી યાર ગોવિંદે નતું કીધું કે હારા મોનો નાસ્તો લાવજો.
કીધું તું.
આપણે કરવાની જેવો તેવો નાસ્તો ના લાવે, આપણે નાસ્તો સારો જ લાવે.
ચટણી વેડજો, ચટણી વેડો.
હા વેડું.
મારા વેડો, મારા થોડી વામાં વેડો.
લો બા, નાસ્તો કરો.
મોટા ભાઈ દરેક ખાજો, પૂછ્યા ના રહો.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.